પ્રત્યેક જૈન શ્રાવકની એક સ્તુતિમય પ્રાર્થના, લાભ દેજો મહારાજ!
પ્રત્યેક જૈન સાધુનો એક સૂત્રમય કલ્યાણમંત્ર, ધર્મલાભ.
એક જૈન શ્રાવક કે શ્રાવિકા તરીકે સાધુ મહારાજને અથવા ગુરુ ભગવંતને પોતાને ઘેર પધારવા માટે વિનંતી કરતા આપણે કહીએ છીએ, અમારે ઘેર પગલાં કરજો મહારાજ, લાભ દેજો મહારાજ.
તેમાં એક સ્તુતિમય પ્રાર્થના સમાન છે આ શબ્દો, લાભ દેજો મહારાજ. આ વિનંતી, આ પ્રાર્થનાનો અર્થ છે, જેનાથી મને ધર્મનો લાભ થાય એવો આપની સેવા કરવાનો અવસર દેજો સાધુ ભગવંત.
અને જ્યારે એક શ્રાવક તરીકે આપણે સાધુ મહાત્માને વહોરાવીએ છીએ અથવા તેમની કોઈ સેવા શુશ્રૂષા કરીએ છીએ ત્યારે તે એક કલ્યાણમંત્ર સંભળાવે છે.
ધર્મલાભ.
એટલે કે તમે ધર્મભાવે સેવાનો જે અવસર પામ્યા છો તેનાથી તમને ધર્મનો લાભ થાવ.
એ જ રીતે આપણે દ્વારે આવીને ઊભેલા શ્રમણ ભગવંત સૌ પ્રથમ આ નાદ સંભળાવે છે, એટલે કે ધર્મનો લાભ લેવાનો મંગલ અવસર સામે ચાલીને તમારે દ્વારે આવ્યો છે.
ધર્મલાભ.
લેવાય એવો, લેવાય એટલો લાભ લઈ લો.
ધર્મલાભ. આ એક કલ્યાણ મંત્ર છે. વાસ્તવિક રીતે સંયમધારી શ્રમણ દ્વારા સંસારી શ્રાવક માટે બોલાતું આ એક સૂત્ર છે અને સંયમધારી શ્રમણનું સૂત્ર ક્યારેય નિષ્ફળ જતું નથી.
એક મુનિ મહાત્મા જ્યારે તમને ધર્મલાભ કહે છે ત્યારે તમને દ્રવ્ય સ્વરૂપે એટલે કે ભૌતિક સ્વરૂપે અથવા ભાવ સ્વરૂપે એટલે કે આધ્યાત્મિક સ્વરૂપે તેનો કોઈને કોઈ ઉત્તમ લાભ અવશ્ય મળે છે. તે તમારા કર્મમાં ઘટાડો કરે છે અને ધર્મમાં વધારો કરે છે. તમે એમ પણ કહી શકો કે તે તમારા અશુભને દૂર કરે છે અને તમારા શુભને વધારે દૃઢ કરે છે.
શ્રમણ ભગવંતને સદા વિનંતી કરીએ કે લાભ દેજો મહારાજ.
અને જ્યારે પણ અવસર મળે ત્યારે મુનિ મહાત્મા પાસેથી આ આશીર્વાદ પામીએ કે ધર્મલાભ.
યાદ રાખો, પ્રથમ તીર્થંકર શ્રી ઋષભદેવ અને ચરમ તીર્થંકર શ્રી મહાવીર સ્વામીએ આવા ધર્મલાભ દ્વારા જ સમ્યકત્વને પ્રાપ્ત કર્યું હતું. તેમના તીર્થંકર નામ કર્મના મૂળમાં હતો. ધર્મલાભ.
ધર્મલાભ એ આપણા આધ્યાત્મિક વિકાસના પ્રારંભનું પ્રથમ આશીર્વચન છે. તેમાં જિનશાસનની ભાવના પણ છે અને પ્રભાવના પણ છે.